ભરૂચ નગરપાલિકાના નામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે બપોરના 1 વાગ્યાના અરસામાં શોપિંગની ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ મચી હતી. ઘટનાની જાણ થતાં પાલિકાના મુખ્ય અધિકારી સહિત મામલેદાર સ્થળ પર દોડી આવી દુકાનો બંધ કરાવી બિલ્ડરને સૂચના આપી જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપી. ભરૂચ નગરપાલિકાની સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટર દિવસે દિવસે જોખમી બની રહ્યું છે. શોપિંગ સેન્ટરનો ભાગ અનેક વખત ઘસી પડવાના કિસ્સાઓ પણ સાંભળ્યા છે. તેમ છતાં અહીંયા ધંધો કરતા લોકો પોતાની જિંદગી તો જોખમમાં મૂકી રહ્યા છે, સાથે અહીંયા ખરીદી કરવા આવતા ગ્રાહકોના જીવને પણ જોખમ હોય તેવું લાગી રહ્યું છે. શોપિંગ સેન્ટરનો ભાગ અનેક વખત ઘસી પડ્યા હોય, પરંતુ સદનસીબે જ્યારે કોઈ હોતું નથી ત્યારે આ દુર્ઘટના સર્જાય છે. શોપિંગના બિલ્ડરો કોઈનો જીવ ગયા પછી શોપિંગનો જર્જરિત ભાગ હટાવવાની કામગીરી કરશે કે કેમ તેવા પ્રશ્નો પણ શહેરની જનતા પૂછી રહી છે. આજે બપોરના 1 વાગ્યાના અરસામાં પાલિકાના સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો એક બાજુનો ગેલેરીનો ભાગ તૂટી પડતા દુકાનોમાં રહેલા લોકોમાં દોડધામ મચી હતી. અવાજ સાથે જ લોકો દુકાનની બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સામે આવેલી પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને મામલેદાર સાથે ફાયરના અધિકારી પણ સ્થળ પર પહોંચી તાત્કાલિક નીચે આવેલી તમામ દુકાનો બંધ કરાવી કોર્ડન કર્યું હતું. તો આ અંગે તાત્કાલિક શોપિંગના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના દિવસે બની હોય વધારે લોકોની અવરજવર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી. રાત્રિના સમયે આ ઘટના બની હોય તો ત્યાં અનેક લોકો પરિવાર સાથે બેઠા હોય છે, મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હોય છે, તેમાં કોઈ બેમત નથી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
Dreamland shopping સેન્ટરનો ગેલેરીનો ભાગ અત્યારે પડી ગયેલ છે. સદનસીબે કોઈને જાનહાનિ અથવા તો વાગ્યું નથી. અગાઉ પણ નગરપાલિકાએ શોપિંગ સેન્ટરના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારવા માટે નોટિસ આપેલ છે. તેમના દ્વારા જર્જરિત ભાગ ઉતારવામાં આવેલ નથી. અત્યારે નગરપાલિકા દ્વારા સદર શોપિંગ સેન્ટરની દુકાનો બંધ કરી બેરિકેટિંગ કરાવવામાં આવેલ છે, તેમજ બિલ્ડરને બોલાવવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે એ ઉતારવાનું ચાલુ કરે એ માટે સૂચના આપવામાં આવશે અને જો બિલ્ડર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો નગરપાલિકા ઉતારશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.